જંગ આખલાની જંગ જો, આખલાની જંગ. મંદિર જો શર્મા મિત્રો, જો જો શર્મા મંદિર જો, મંદિર જો મિત્રો કેવો પડ્યો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો મિત્રો? ફાઇનલી આપણે ચેનલનું નામ બદલાઈ નાખ્યું છે, કે એમ રાખી દીધું છે. તો પ્લીઝ અમારી ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ પણ જરૂર કરજો મિત્રો. આપણે ચેનલનું નામ એક્સચેન્જ કરી નાખ્યું છે મિત્રો. મિસ્ટર પ્રતાપ બ્લોગર હતું, એનું નામ બદલાઈ નાખ્યું કે એમ પાસે જીપીએ બી, ઠીક છે મિત્રો, છવ્વીસ. જેમ કે આપણે નામ એક્સચેન્જ નતું થતું, એ નામ રાખી દીધું. આપણે માતાજીનું નામ રાખી દીધું છે. અલગ અલગ આપણે માતાજીનું, કાળકામાનું, મેલડીમાનું અને ગુગા બાપજીનું રાખી દીધું માત્ર માતાજીનું નામ. એનું કારણ હતું મિત્રો કે હું કમસે કમ બે હજાર સોળથી હું બ્લોગ શૂટ કરું છું મિત્રો, ગ્રોથ નહોતો થતો મિત્રો મારા ચેનલના નામ માથે. તમે હવે માતાજીનું નામ કરી નાખ્યું ચેનલ, તો પ્લીઝ સપોર્ટ જરૂર કરજો. મારી બ્લોગમાં ન હોય તો પ્લીઝ સપોર્ટ જરૂર કરજો. તો ચલો હવે મિત્રો આપણે ગરમ પાણી પહેલું પીએ. ચલો ગરમ પાણી પીએ, પછી આપણે માતાજીની આરતી પણ કરી નાખીએ. ચલો પહેલી આરતી કરી નાખીએ. ચલો જય માતાજી. થઈ ગઈ છે મસ્ત મજાની. તો ચલો હવે આરતી થઈ ગઈ છે, પાણી પીએ, ગરમ પાણી. હરરોજ ગરમ પાણી પીવું પડે મિત્રો. પ્લીઝ મારા આ બ્લોગની અંદર ન હોય તો પ્લીઝ આપ સવારે ઉઠી મસ્ત મજાનું ગરમ પાણી પીજો મિત્રો. જેમ ગરમ પાણીથી આપણે સહેજ મસ્ત રહે, એટલે આપણે કોઈ બી રોગ ના આવી શકે. તો ચલો આપણે હવે ગરમ પાણી પીએ ચાલુ કરો. છો મસ્ત મજાની તપલી લેવાની આવડી માપની, જેમ કે ગરમ પાણી જલ્દી થઈ જાય એમ. થઈ ગયું, હવે બસ બંધ કરી. જો મિત્રો ખાઈ ખાય થાય ગરમ પાણી સ્ટાર્ટ. જો એકદમ બરાબર થાય જો ગરમ પાણી, મસ્ત મજાનું થાય, ટેસ્ટી. તો ચાલો મિત્રો ગરમ પાણી નીકળી નીકળી જલ્દી ફટાફટ ગરમ પાણી પી નીકળી જલ્દી તો મજા આવી જાય. એનું ગરમ પાણી થઈ ગયું છે હવે. ચલો આપણે પી જાય મસ્ત મજાનું ગરમ પાણી. ચલો હવે મસ્ત મજા આવી જાય મિત્રો, મસ્ત મજા આવી જાય. ચલો મિત્રો હવે નીકળીશું જલ્દી જલ્દી આપણા કામ પર. તો ચલો મિત્રો, જો કેવું એવું સવાર સવાર મસ્ત મજાનું, જો કાલ જેવું મસ્ત એવું જો આપણી આપણી ઇકો. ચલો હવે નીકળીએ જલ્દી. ચલો ઓકે ગયા ઘરે, મસ્ત મજાનું પગી ગયા, જમવાનું બધું રેડી. જો મિત્રો, જો મંજીત હજી શું કરે? જો મંજીત, જો શરમાય મિત્રો, જો જો શરમાય મંજીત, જો મંજીત, જો મિત્રો કેવો પડ્યો. તો મિત્રો મંજીતને લાગે ઠંડી. ચલો મિત્રો, હવે જમી લઈએ ફટાફટ મસ્ત મજાનું. શું જમવાનું? ચલો હાથ ધોઈને જમી લઈએ મસ્ત મજાનું. જો મસ્ત મજા વાળાનું શાક, મસ્ત મજા રીંગણનું શાક મિત્રો, જો એકદમ રેડી. ચલો મિત્રો, મસ્ત મજાનું જમી લઈએ અત્યારે. ચલો તો મિત્રો ફાઇનલી પહોંચી જાય ઘરે. અને અમારા મંજીત ભાઈ જો ટીવી જોઈ રહ્યા છો. શું કરે મંજીત? ટીવી જોવા? તો સ્કૂલ નહીં જવાનું ભણવા? રજા પડી એમ ને? વેકેશન છે. જો કિરણ કિરણ વેકેશન છે એના જો મંજીત ભાઈ મોજ કરે. જો ચલો મિત્રો, હવે આપણે માતાજીની આરતી કરી નાખીશું. ટાઈમ થઈ ગયો છે, જો સાડા છ વાગી જાય. જો ચલો આરતી કરી નાખીએ મહાકાળી માની. ચલો તો તમે પણ દર્શન કરો મહાકાળી માના. જય માતાજી. આપણે જો પ્રોફાઇલમાં ફોટો રાખ્યો ને, આ ફોટો જો મહાકાળી માના, જો આ કુડીની કારકા કલકત્તા વાળી મહાકાળીમાં. તો ચલો આપણે આરતી કરી નાખીએ ટાઈમસર મહાકાળી માની. ચલો આપણે દીવા દીવા અલગ પડ્યા માતા, જો આ દીવા અલગ પડ્યા છે, આ દીવા લઈ લીધા બે. પછી આપણે આમાં કરી નાખીએ આરતી મસ્ત મજાની. ચલો આરતી થઈ ગઈ માતાજીની મસ્ત મજાની. ચલો તો ચલો મિત્રો, હવે આરતી થઈ ગઈ છે અને મસ્ત મજાનો એસબી મિત્રની ટીમનો વિડીયો મસ્ત આવે છે. ચલો વિડીયો જોઈએ મસ્ત. જો મિત્રો, ચલો
બેઠો જો જો મંદિર મજા મંદિર ખાવાની એવું એમ ને? કેટલા ખાઈ ગયો મોસંબી? બે ખાઈ ગયો એમ ને? જો મિત્રો ટીવી જોતો થાય, મોસંબીની ધાણી બોલાતો થાય મિત્રો. જો આ પડ્યા છે આ ઘોડા. જો મંદિર ભાઈ સ્પેશિયલ મંદિર માટે ને મંદિરભાઈ.
મિત્રો ફાઇનલી જમી રહ્યા છીએ અને વ્લોગને કરીએ આપણા એકને એન્ડ. તો પ્લીઝ મારો વ્લોગ સરસ લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર પણ જરૂર કરો. તો આપણે જે મિસ્ટર પ્રતાપ બ્લોગર હતું નામ ચેન્જ કરી નાખ્યું આપણે, અને જે ડીપીની ફોટો એ પણ ચેન્જ કરી નાખ્યો, મા કુળદેવીનો ફોટો રાખ્યો આપણે. તો પ્લીઝ એમાં પણ સપોર્ટ કરજો અને બ્લોગર બોર્ડ પણ સપોર્ટ કરજો પ્લીઝ મિત્રો. આપણે બેમાં વ્લોગ આવશે મિત્રો, ઠીક છે? તો પ્લીઝ મારા વ્લોગ સરસ લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો અને મળીએ બીજા વ્લોગમાં. તો આજે આટલું, બાય બાય.